નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો હિન્દુસ્તાન એગ્રો સીડ્સ કાલાવડ, પ્રોપર કાલાવડ, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. આપણું એડ્રેસ છે બેંક ઓફ ઇન્ડિયાની નીચે પેટ્રોલ પંપ વાળી શેરી, જૂનું માર્કેટિંગ યાર્ડ, કાલાવડ. મિત્રો, તારીખ થઈ ગઈ છે આજે 28/11/2025. આજે આપણે વાત કરવાની છે કે તુવેરના પાક વિશેની. તુવેરના પાકના ઘણા બધા મિત્રોએ ડાયરેક્ટ ચોમાસે પણ વાવેતર કરેલા છે અને ઘણા બધા મિત્રોએ મગફળીના પારે છે, સોયાબીનના પારે છે કે ડુંગળીના પારે આવી રીતે અલગ અલગ તબક્કાવાર જે છે તુવેરના પાકનું વાવેતર કરેલું છે. તો એના વિશે આજે આપણે સંપૂર્ણ માહિતી આપવાની છે. તો ચોક્કસથી આ વીડિયો છેલ્લે સુધી જોજો. આપણી ચેનલમાં નવા હોય તો બીજા ગ્રુપમાં શેર કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને ખેતીલક્ષી માહિતી વિડીયોના માધ્યમથી ખેડૂત મિત્રોને મળતી રહે. મિત્રો, ચોક્કસથી આજે આપણે વાત કરશું મિત્રો કે તુવેરના પાકની અંદર અત્યારે ઈયળની સમસ્યા જોવા મળી રહી છે. તો ઈયળની સમસ્યાના નિયંત્રણ માટે શું કરવું, ફૂગનાશક કયું આપવું, એની માહિતી આપણે તમારા સુધી પહોંચાડવાના છીએ. અને જે મિત્રોને હજી તુવેર નાની છે, જેને હજી ગ્રોથ કરાવવાની જરૂર છે, તો એને શું માવજત કરવી એના વિશે સંપૂર્ણ આપણે આજે માહિતી આપવાના છીએ મિત્રો. તો ચોક્કસથી સર્વપ્રથમ વાત કરી દઈ કે જે મિત્રોને ગ્રોથ કરાવવો છે, જેને હાઇટ કરાવી છે, વલ કરાવવું છે, એ મિત્રોને આપણે જે ભલામણ કરશું કે ડોક્ટર પ્લાન્ટ પ્રોટેક્શનનું આવે છે સંગમ પ્રોડક્ટની જે છે આપણે ભલામણ કરશું. પંપે 40 ml આપી શકો છો અથવા 25 25 25 આપણે જે એકવા સ્પીડ જે આવે છે એની આપણે ભલામણ કરીએ છીએ, 25 25 આપી શકો છો. બેમાંથી કોઈ પણ એક તમે જે છે ગ્રોથ કરાવવા માટે ઉપયોગ કરી શકો છો. આનું પરિણામ તમને ચોક્કસથી સારું જોવા મળશે. બરાબર છે મિત્રો? તો શરૂઆતના તબક્કામાં તમે આનાથી ગ્રોથ કરાવી શકો છો. પછી જે મિત્રોને ફ્લાવરિંગ અવસ્થા છે, હજી ફૂલ લાગે છે, ફૂલ આવી ગયા છે અને ખરે છે, તો એના માટે આપણે ભલામણ કરશું સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ફલમ ગ્રો. પંપે 20થી 25 ml પહેલો ડોઝ આપી દેવાનો છે. 15 દિવસ પછી પાછો બીજો ડોઝ આપી દેશો. ફ્લાવરિંગ ખરતું અટકાવશે અને જે છે ફ્લાવરિંગ વધુ પકડવામાં પણ તમને આનું સારામાં સારું પરિણામ મળશે. તમે ફલમ ગ્રો આપી શકો છો અથવા 60 20 0 60 20, બરાબર છે, ફોસ્ફરસ 60% અને 20% પોટાશ. આ પણ જે છે એ દાણો ભરાવદાર કરવામાં, ફ્લાવરિંગ તમારે જે લાગી ગયું છે એને ખરતું અટકાવવામાં પણ આનું સારામાં સારું નિયંત્રણ મળશે. તો 60 20 0 60 20 આ જે છે પંપે 25 ml નો ડોઝ છે, તો ચોક્કસથી તમે પંપે 25 ml થી 0 60 20 તમે આપી શકો છો. એની સાથે તમારે બોરોન આપવાનું છે. 20% જે બોરોન આવે છે, બોરોન તમે ચોક્કસથી કોઈ પણ દવા સાથે ઉપયોગ કરી શકો છો. તો તમે બોરોન પંપે 20 થી લઈને 25 ગ્રામ બોરોન સાથે ઉપયોગ કરી શકો છો. હવે ઘણા બધા મિત્રોને ઈયળની સમસ્યા છે.
બરાબર છે? તો ઈયળની સમસ્યા માટે તમે વાપરી શકો છો કોઈ પણ સારી કંપનીનો ઇમામેક્ટિન બેન્ઝોએટ 1.9, 1.9% જે આવે છે પિક્સલ નામથી યુનિટી એગ્રી સાયન્સનું આપી શકો છો. સાથે તમારે 10થી 15 ml boxer આપવાનું છે, એટલે કે આની અંદર આવે છે ડેલ્ટામેથિન 11%, એટલે કે ગેસવાળી દવા. છાંટતી વખતે ખાસ કાળજી રાખવાની છે, દવા ઉપર ઉડવી ન જોઈએ, ઉડશે તો બળતરા વધારે થશે. આ બેયનું કોમ્બિનેશન કરશો તો તમને લાંબા ગાળાનું નિયંત્રણ તમને આના થકી ચોક્કસથી જોવા મળશે મિત્રો. આ ન વાપરવી હોય તો જે છે ઇવિસેન્ટ આવે છે સિજન્ટાનું, ઇમામેક્ટિન બેન્ઝોએટ આવે છે અને એક થ્રિપ્સ કથીરી માટેનું કન્ટેન આવે છે. બે તમે કોમ્બિનેશન કરશો અને આ બોક્સર આપી દેશો તો પણ તમને થ્રિપ્સમાં અને ઈયળમાં સારામાં સારું પરિણામ આના થકી પણ જોવા મળશે મિત્રો. ત્યાર પછી તમે આપી શકો છો નિકાઓ. નિકાઓ આપી શકો છો પંપે 10થી લઈને 15 ml, વધારે એટેક હોય તો 15 ml. આની સાથે પણ તમે બોક્સર આપી શકો છો, ખાલી સિંગલ પણ મારી શકો છો ઈયળમાં, આનું પણ સારામાં સારું નિયંત્રણ મળી રહેશે. વધારે હેવી એટેક હોય, ઈયળ ન કંટ્રોલ થતી હોય તો BSF નું આવે છે એક્સપોનસ, એક્સપોનસ આપી દેવાનું છે. પરિણામ આનું પણ તમને લાંબા ગાળાનું અને સારામાં સારું નિયંત્રણ તમને એક્સપોનસથી મળી રહેશે મિત્રો. હવે જે મિત્રોને તુવેરમાં દાણા ભરાઈ ગયા છે, દાણા બંધાઈ ગયા છે, તો એને સાથે ફૂગનાશક આપવું છે, તો ફૂગનાશકને આપણે ભલામણ કરશું કે ટ્રોથ, FMC નું આવે છે ટ્રોથ, સાયમોક્સોનિલ અને મેન્કોજેબ. પરિણામ આનું પણ તમને સારામાં સારું જોવા મળશે. અથવા તમે આપી શકો છો ધાનુકાનું જેનેટ, બરાબર છે, જેનેટ પણ આપી શકો છો પંપે 40 ml થી. પરિણામ આનું તમને સારામાં સારું જોવા મળશે. તમારે તુવેરના પાકમાં ફંગીસાઇડ આપવું હોય તો કોસાવો પ્રાઇમ, સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું કોસાવો, આનું પરિણામ પણ તમને ખૂબ જ સારું જોવા મળશે. અથવા FMC નું આવે છે સેન્ટોરસ, આની અંદર પણ બે ટેકનિકલ આવી જાય છે, ટેબુકોનાઝોલ અને કેપ્ટન. પંપે 25 ml નો ડોઝ છે, તો આ વસ્તુ પણ સારી છે FMC ની. આ ફૂગનાશકમાં તમે ઉપયોગ કરી શકો છો. જ્યારે દાણા બંધારણ થઈ ગયું હોય, વ્યવસ્થિત રીતે દાણો બંધાતો હોય ત્યારે તમારે એક વખત કેલ્શિયમ બોરોન, જે CAB નામથી આવે છે, કેલ્શિયમ અને બોરોન, દાણાની ક્વોલિટી સારી થશે, વજનદાર થશે અને એકદમ દાણો ભરાવદાર થશે, સિંગ આપણી ભરાવદાર થશે. એના માટે તમારે એક વખત કેલ્શિયમ બોરોનનો સ્પ્રે ચોક્કસથી લેવાનો છે. પંપે 50 ml calcium boron આપી દેવાનું છે, એટલે તુવેરનો પાકમાં તમારે એકદમ ક્વોલિટી સારી થશે, વજન સારો થશે અને ખરતું અટકશે. એના માટે કેલ્શિયમ તુવેરના પાકમાં ખૂબ જ જરૂરી છે મિત્રો, તો આ આપી શકો છો. જ્યારે શીંગું ભરાવાની સમય, પાકવાનો સમયગાળો આવી ગયો, છેલ્લો ડોઝ આપવો હોય આપણે, તો તમારે આપી દેવાનું છે પોટાશ અને સલ્ફર. પોટેશિયમ સલ્ફેટ આવે છે, પોટાશ 25% અને સલ્ફર 17% આવે છે. પંપે 40 ml નો ડોઝ છે. આ તમારી ક્વોલિટી એકદમ ભરાવદાર થશે. કેમ કે આપણે જ્યારે મગફળીમાં પાક ઉપર મારીએ છીએ કે આવી રીતે જ્યારે પાકવાના સમયગાળે છેલ્લો ડોઝ આપતા હોય છે, એવી જ રીતે તુવેરમાં જો તમે પોટાશ અને સલ્ફર છેલ્લા ડોઝમાં આપી દીધેલો છે, ક્વોલિટી એકદમ ખૂબ જ સારી ભરાશે અને ઉત્પાદન તમને સારામાં સારું મળશે. તો આ પ્રકારે તુવેરના પાકમાં અત્યારે જે મુજબ જરૂરિયાત છે એ મુજબ ચોક્કસથી તમને વિડીયોના માધ્યમથી માહિતી પહોંચાડી છે મિત્રો. અન્ય કાંઈ પણ માહિતીની જરૂરત હોય, 9924542050 મારો મોબાઈલ નંબર છે, તમે ફોન કરીને વિશેષ માહિતી.